રાજકોટ સિવિલનું જન ઔષધિ કેન્દ્ર બંધ કરાતા હાલાકી. સૌરાષ્ટ્રભરમાંથી આવતા દર્દીઓને કરવો પડે છે મુશ્કેલીનો સામનો. છેલ્લા પાંચ છ દિવસથી જન ઔષધિ કેન્દ્ર છે બંધ હાલતમાં. ગરીબ દર્દીઓ અન્ય મેડિકલમાંથી દવા લેવા માટે મજબૂર બન્યા. ઓડિટ પૂર્ણ થયા બાદ મેડિકલના તમામ સ્ટાફે રાજીનામા આપી દીધા હતા. ગુજરાત રેડ ક્રોસ સંચાલિત ચાલે છે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર.
રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા દર્દીઓને ફ્રીમાં દવાઓ આપવામાં આવે છે, પરંતુ જન ઔષધિ કેન્દ્ર છે ત્યાં નોમિનલ દરે પણ દવાઓ આપવામાં આવતી હોય છે. સિવિલ હોસ્પિટલની અંદર જે દવા ન મળે તે દવા અહીંયા આપવામાં આવતી હોય છે. જોઈ શકાય છે કે તાળા મારી દેવામાં આવ્યા છે, સંચાલનનો અભાવ છે, સ્ટાફે જે રાજીનામા ધરી દીધા છે. દ્રશ્યો બતાવશું. સૌરાષ્ટ્રભરમાંથી હજારોની સંખ્યામાં દર્દીઓ દરરોજ આવતા હોય છે અને જન ઔષધિ કેન્દ્ર એટલે કે જે કેન્દ્ર સરકાર દ્વારા સસ્તા ભાવે જે દવાઓ આપવામાં આવે છે, અહીંયા આપણી સાથે દર્દીઓ છે જે ફાઇલો લઈને અહીંયા ઊભા છે.